રાજકોટ જામનગર રોડ પર આવેલા મનહરપુર વિસ્તારમાં બેફામ ડમ્પર ચાલકે પૂરપાટ ઝડપે વાહન ચલાવી 3 વીજપોલ અને નવરાત્રીનો મંડપ તોડી પાડ્યો હતો. આ ઘટના બાદ ડ્રાઈવર સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે ડમ્પર ચાલક દારૂના નશામાં હતો. સ્થાનિક લોકોએ વધુમાં જણાવ્યું કે આ વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ બેફામ રીતે ચાલી રહ્યું છે અને વાહન ચાલકો અહીં દારૂ પીવા માટે આવે છે, જે આવા અકસ્માતોનું મુખ્ય કારણ બને છે. સ્થાનિકોએ તંત્ર અને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન થતા હોવાના કારણે પણ ભારે રોષ વ્યક્ત કર્યો છે.
રાજકોટ માધાપર વિસ્તારમાં મનહરપુર ગામ ખાતે એક ઘટના સામે આવી છે, જ્યાં ડમ્પર નશાની હાલતમાં હતો ત્યારે તે આપ દ્રશ્યો જોઈ શકો છો કે કાચા રસ્તામાં તે અહીંયાથી ડમ્પર પસાર થઈ રહ્યું હતું, ત્યારે તેની 3થી 4 વીજ પોલના જે છે તેને અડફેટે લેતા તે તમામે તમામ જે નવરાત્રિનો જે પંડાલ હોય, મંડપ હોય તેનો નાશ કર્યો છે. તેમજ બીજી તરફ વાત કરીએ તો ડમ્પરમાં ના તો કોઈ નંબર પ્લેટ હતી, તે નશાની હાલતમાં ડ્રાઈવર મળ્યો હતો, ત્યારે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તેમજ આ નવરાત્રિનો પાવન અવસર ચાલતું હોય છે ત્યારે આજે નવરાત્રિનો ત્રીજો નોરતું ચાલી રહ્યું છે. તેમજ બીજી તરફ વાત કરીએ તો તે આ મંડપ છે તે ધરાશાયી કર્યો છે, ત્યારે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. તેમજ આપણે સ્થાનિકો સાથે વાતચીત કરીશું કે શું કહેશે.
હતી કે આ ડમ્ફરવાળા ભાઈ દારૂ પીને આવ્યા હતા, ઉપરથી ને ડમ્ફર રાખતા હતા, પીધેલી હાલતમાં, ફૂલ પીધેલી હાલતમાં છે ડમ્ફર રાખતા હતા. અને અહીંયા અમારા નાના છોકરા બધા રમતા હોય, અહીંયા મંદિર છે, પ્રસાદી લેવા આવતા હોય. આ આટલા ત્રણ ત્રણ થાંભલા પાડી નાખ્યા, આટલું બધું નુકસાન એ કરી નાખ્યું. તો એ હવે એને કંઈ તમે હવે એને કાર્યવાહી કરો. શેરિયું ગલીમાં ડમ્ફર ન આવી હગે. અહીંયા ગરબીની અમારે ટ્રેલિંગ ચાલુ હતી ને ત્યારે પીધેલી હાલતમાં એક ભાઈ આવ્યો તો દીકરીઓ કેવી બિચારી બી ગયું ને રોવા માંડી હતી. ત્યારે અમારા હા ચીહકા નાખવા માંડી, ધડબડાટી બોલાવી દીધી, ચાલો અમારે ગરબીની ટ્રેલિંગમાં. ત્યારે એ એવું કર્યું હતું. ત્યારે તો અમે એને મારીને એના અમારે એક ભાઈ હતા ને એ ધોકા મારીને કાઢી મેલ્યો. એ કે આને અડાય એવો નથી બા, એ કે આપણે જવા દઈએ એમને. તો એને એમને જવા દીધો. તો આ ડમ્ફર વાળો આજે આવું કરી ગયો. આવા વારંવાર અમારા નાની મોટી સર્વિસ તોડે છે, એ અમે જાતું કરી દઈ છે. પણ તમે પીવા વાળાને બંધ કરાવો. તમે અમે તમને ભાઈ કયો કે જી કયો એ અમે તમને અમે માની છે, પણ તમે પીવા વાળાને બંધ કરાવો. અમારે પીવા વાળાને તમે ઘરમાંથી કાઢીને અહીંથી હુપડા સાફ કરાવો બધાયને. અમારું ઈ જ કહેવાનું છે. દારૂના કેટલાય છે, કેટલાય છે અડા, એને એ દારૂવાળીનો છોકરો ને એ છે ને એ જ બધા એને માલે ભૈરો હોય ને બધા ફાસ્ટ વાહન હાંકતા હોય છે, રિક્ષા ને હોન્ડા એ બધા ફાસ્ટ વાહન હાંકતા કઈને તો ગાંઠની દાદાગીરી કરે છે. એટલે બિચારા કોઈ નાના માણસો બોલીએ નથી શકતા.
આપે તંત્ર પાસે કઈ માંગ કરી હતી?
તંત્ર પાસે અમારે એ જ માંગણી છે કે આ દારૂ બંધ કરાવો. પેલા જેટલા અડા હોય ને એટલા બધાને સાફ કરાવો, સુપડા સાફ કરાવો એને કહે.
નવરાત્રીનો પર્વનો આજે ત્રીજો દિવસ છે અને મંડપ છે એ ધરાશય થયો છે, શું કહેશો?
એ અમારી છોકરીઓની તો રમતા નહોતા તો સારું ભાછાડ થઈ ગયો. આ દાદા અને બધા બેઠા છે ને એની દિયા થઈ ગઈ, નકર આ એમને એમ શરીર છે આખી ખેંચી લીધી તો ત્રણ ત્રણ થાંભલા એકની હારે પડી ગયા. એક અહીંયા થયો, એક આ થયો, એક અહીંયા થયો, એક ઓલો, ત્રણે ત્રણ થાંભલા એકની હારે પડી ગયા. આ તો છોકરા રમતા નહોતા એટલે, અને છોકરા રમતા હોય આપણે ક્યાં બાળકોને ગોતવા જાય? આ તો પીન નીકળી જાય, આ તો દારૂડિયા પીધેલા છે, એ તો નીકળી જાય.
તેમજ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. બીજી તરફ વાત કરીએ તો આપણે જે નશાની હાલતમાં ડમ્પર ચાલક જે હતો તેની 3થી 4 વીજ પોલને જે અડફેટે લીધા હતા અને તમામે આખે આખો મંડપનો છે તે ધરાશાયી કર્યો છે. બીજી તરફ વાત કરીએ આપણે તો બીજા સ્થાનિકો સાથે વાત કરીશું.
3 વીજ પોલ અને જે આ મેન લાઇન છે એ આ બેફામ ડ્રાઈવર જે નશાની હાલતમાં હતો એના હિસાબે એને વીજ પોલે પાડી નાખ્યા છે. અને આ જીવતા તારે કદાચ હોત તો બાળકોને, બીજા સ્થાનિકોને બીજી ત્રીજી કેવડી જાનહાની થાત, નુકસાની થાત એની આપણે કલ્પના ન કરી શકી. પણ નોરતા છે તો ક્યાંક માતાજીની અહીંયા ગરબી થાય છે તો એની ક્યાંક દયા છે. આજે મંદિર છે, મંદિરની બાજુમાં નાના બાળકો પ્રસાદી માટે 50થી 100 બાળકો પર ડે હોય છે. હવે આજે એ કોઈ નહોતા અને જીબીવાળા એનું રિપેરિંગનું કામ કરતા હતા એટલે લાઇટેય નહોતી. એટલે ભગવાનની દયાથી કોઈ જાનહાનિ નથી થઈ, પણ આમાં તંત્રની બેદરકારી તો પૂરેપૂરી. પાછળ નશાના અડ્ડા ચાલુ છે, બેફામ દારૂ વેચાય છે. હવે આ જે ડમ્પર છે, ડમ્પર અમારો ઇસ્યુ નથી, અમારો ઇસ્યુ દારૂ છે કે ડ્રાઈવર નશાની હાલતમાં હતો તો આ આટલું ક્રાઇમ કર્યું ને.
આટલા નાના વિસ્તારમાં ડમ્પર ચાલક આવ્યો તો કોઈ પ્રોબ્લેમ નથી થતો કે આની પહેલાં કે
નહીં, ડમ્પર અહીંયા આવતા જ નથી, પણ એ નશાની હાલતમાં હતો, ડમ્પરના માલિકને ખબર નથી, એ એમનેમ લઈને નીકળી ગયો છે.
ડમ્પરમાં નંબર પ્લેટ નથી કેવું?
જો સાહેબ, એ તંત્રની જવાબદારી છે, મારી નથી. સ્થાનિક તરીકે હું કોઈ એવા આક્ષેપ નથી કરતો કે એમાં નંબર છે, નંબર નથી કે બીજી ત્રીજી કોઈ વસ્તુ. અમારો મુદ્દો તો એક જ છે કે ભાઈ આજ તો ડમ્પર છે, બીજા બેફામ વાહનો, ફોર વ્હીલ, બીજા ત્રીજા. મેન વસ્તુ શું છે કે જે ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ થાય છે કે મુરઘા અને મચ્છીને મટનને આવા બધા જે અડ્ડા હાલે છે એને બંધ કેમ નથી કરાવતા એમ?
આની પહેલાં ક્યાંય તમે દેશી દારૂને લઈને રજૂઆત કરી છે?
ચાર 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 વખત મીડિયા મારફત એમ અમે લાઈવ ચાલુ કરાવેલું છે. આજ વિસ્તારના ગંભીર ગુના જેને કહેવાય છે ને એ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલા છે, પણ છતાંય આ વિસ્તારમાં આ વસ્તુ કેમ બંધ નથી થતી? તો જવાબદાર જે વ્યક્તિ છે એને સરકાર એને પ્રેશર કરે ને.
તેમજ બીજી તરફ વાત કરીએ કે ડમ્પરમાં છે તે નંબર પ્લેટ પર નથી અને જે ડમ્પરની હાલત છે તે બહુ ખરાબ છે. તેમજ જે ડ્રાઈવર જે હતો તે દેશી દારૂ પીને ગાડી ચલાવતો હતો, ત્યારે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અને આમાં ભગવાનની એક દયા હતી કે જ્યારે પીજીવીસીએલનું આજે જ કામ હતું બુધવારના હિસાબે, ત્યારે તે લોકોએ તમામે તમામ લાઇટ બંધ કરી હતી અને જેથી ડમ્પરે જે ચાલકે અડફેટે લેતા કોઈને પણ જાનહાનિ નથી થઈ. બીજી વાત કરીએ તો અહીંયા લોકો નાના બાળાઓ જે હોય છે તે રાત્રે ગરબાને રમતી હોય છે, ત્યારે કોઈ પણ આજે જે સવારે હોય કે અહીંયા મંદિર છે, આપણે દ્રશ્યો બતાવીશું કે મંદિર જે છે તેમાં લોકો અને બાળાઓ જે છે એ પ્રસાદ લેતા હોય અને બેસતા હોય છે, તેમજ કોઈ પણ જાનહાનિ નથી થઈ. હવે તંત્ર શું કરશે તેના ઉપર આખી આખી સમગ્ર નજર રહેશે. કેમેરામેન અભિષેક આશિયાની સાથે ધનંજય સોનેચા, Abtak channel, Rajkot.